કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing ચેનલમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. ઘણા ટાઈમથી ભાઈઓ બહેનોની કોમેન્ટ આવે કે મેડમ આપણે શોલ્ડરથી ઉતરી જવાનો પ્રોબ્લેમ, બરાબર? ડીપ ગળું હોય ને તો તમારે શોલ્ડર ઉતરવાનો પ્રોબ્લેમ થાય છે. ઘણા ભાઈઓ બહેનોની રિક્વેસ્ટ, મેડમ તમે એકો એક પોઈન્ટ અમને વ્યવસ્થિત સમજાવો, તમને ખ્યાલ આવે કટિંગમાં કઈ કઈ જગ્યાએ ભૂલ થાય, તમારે કેવી રીતના માપવું, આપણે શરીર ઉપરથી માપવાથી કેટલો શોલ્ડર તમારે જેમ ડીપ ગળું જાય તો કેટલો શોલ્ડર રાખવો, ઉપર ગળું હોય તો કેટલો શોલ્ડર રાખવો, પછી તમે જે આપણે બ્લાઉઝ સીવેલું હોય તેની ઉપરથી કેવી રીતના શોલ્ડર માપવો, એકો એક પોઈન્ટ તમને આજે હું સમજાવવાની કોશિશ કરીશ. કેમ કે આપણે ડ્રોઈંગ કરતી જાય ને તમને હું સમજાવતી જાય તો વધારે તમને ખ્યાલ આવશે કે કેવી રીતના આપણે શોલ્ડર ઉતરવાનો પ્રોબ્લેમ થાય એ ન થાય એવી હું પૂરેપૂરી કોશિશ કરી તમને સમજાવવાની. તો મેં એક પેપરનો આ ટુકડો લીધેલો છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક બ્લાઉઝ ઉપરથી બરોબર માપ લેતા હોય તો પહેલાં તમારે વ્યવસ્થિત માપ લેતા શીખવાનું છે. તમને વ્યવસ્થિત માપ લેતા આવડશે તો જ તમારો એ પ્રોબ્લેમ નહીં થાય. બાકી તમે જે વ્યવસ્થિત માપ નહીં લ્યો બ્લાઉઝ ઉપરથી તો આ પ્રોબ્લેમ થવાનો જ છે, બરોબર? તો હું શોલ્ડરનું તમને માપ લેતા પહેલાં શીખવાડી કે આપણે આ બ્લાઉઝ સીવેલો છે તેની ઉપર આપણે શોલ્ડર કેવી રીતના માપવું ને પ્રત્યક્ષ માપ હોય તો એમાં શોલ્ડર માપેલો હોય તેમાં તમારે કેટલો શોલ્ડર તમારે ઘટાડવાનો છે એ પણ સમજાવીશ, બરોબર? તો મેં આ બ્લાઉઝ લીધેલું છે, તેના ઉપર નોર્મલ રીતે તમારે આપણે બહુ ખેંચવાનું નથી, બહુ ઢીલું નથી મૂકવાનું, એ રીતે નોર્મલ રીતે તમારે શોલ્ડર માપવાનો છે, બરોબર? આપણે આવે છે અગિયાર અગિયાર એટલા માટે મારો શોલ્ડર આવ્યો કે હું પાછળનું ગળું પણ તમને સમજાવું કે મારું પાછળનું ગળું ડીપ છે, તમે જોઈ શકો છો આ રીતે, એટલે આપણો શોલ્ડર નાનો થાય, બરોબર? એટલે આપણે સાડા પાંચનો શોલ્ડર થાય, બરોબર? અગિયારનું અડધું તમે જોઈ શકો છો, મારે સાડા નવનું આ ડીપ ગળું છે એટલા માટે મારે સાડા અગિયારનો શોલ્ડર આવેલો છે. તો હવે એ કેવી રીતના આવે છે એ તે તમને સમજાવીશ. પહેલાં આપણે માર્કિંગ કરીએ, બરોબર? નોર્મલ કોઈ બી બ્લાઉઝ હોય, કટોરીવાળું હોય, ટક્સ હોય કે પ્રિન્સેસ, તમારે ગમે લંબાઈ હોય તો તમારે એક ઇંચ વધારીને લેવાનું હોય છે, બરોબર? તેરની લંબાઈ હોય તો ચૌદ, ચૌદની હોય તો પંદર, એ રીતે તમારે લંબાઈને આપણે તમને જે બતાવવું તે રીતે જ વધશે. હવે શોલ્ડરમાં ક્યાં ક્યાં કેવી રીતના ફરક આવશે, જેમ તમારું ડીપ ગળું જાય તમારો શોલ્ડર કેટલો લેવાનો તમારે, એ બહુ મહત્વનો ટોપિક છે. આ પૂરેપૂરો વિડીયો જોજો, તમને ક્યારેય પ્રોબ્લેમ નહીં થાય. શોલ્ડર ઉતરવાનું જે પ્રશ્ન છે એનું સોલ્યુશન તમને મળી જાય, બરોબર? હવે આપણે અગિયારનો શોલ્ડર આવેલો, બરોબર? તો આપણે એનું અડધું લેવાનું, સાડા પાંચ. હવે આ સાડા પાંચ શોલ્ડર છે એ ક્યાં સુધી તમે લઈ શકો, બરોબર? તમારું એટલે તમારું ડીપ ગળું કેટલું હોય તો કેટલેથી કેટલો શોલ્ડર આવશે. આપણે નવ, બરોબર, નવ, દસ, અગિયાર ને બાર, એ રીતે તમારું ડીપ ગળું જેમ થાય એમાં તમારે તમારો શોલ્ડર ટૂંકો થતો જાય, બરોબર? નવથી નીચેનું હોય ત્યારે તમારો શોલ્ડર સાડા પાંચની અંદર આવે, નવથી દસ, અગિયાર હોય તો તમારો અડધો ઇંચ કમ થાય. એવી રીતના તમારે જેમ તમે એક ઇંચ નીચે જાઓ એમ તમારો શોલ્ડર અહીંયા અડધો ઇંચ કમ થાય, બરોબર? એ રીતે તમારે આ રીતે મેથડ હોય છે કટિંગ કરવાની. ભાઈઓ બહેનો ખાસ ધ્યાન આપજો. આપણે સાડા નવનું ડીપ ગળું છે એટલે આપણો શોલ્ડર આવ્યો સાડા પાંચ, બરોબર? એ રીતે તમારે જેમ તમારું ઉપર ગળાનું આવે એમ તમારે એક ઇંચ શોલ્ડર વધે ને જેમ તમારું ડીપ ગળું જાય બે ઇંચે એક તમારો અડધો ઇંચ શોલ્ડર કમ થાય, બરોબર? તો એ ખાસ ધ્યાન આપજો કે એ રીતે તમે જે રીતના તમે આ વ્યવસ્થિત શોલ્ડરનું માપ લેતા નહીં આવડે અને એની ફોર્મ્યુલા તમને સમજાશે નહીં તો તમારા પ્રોબ્લેમ થવાનો જ છે, બરોબર? આ રીતે તમે સમજી ગયા હશે કે કેવી રીતના ડીપ જેમ ગળું જાય તમારે, બરોબર? આપણે બે ઇંચે એક એટલે તમારે એક ઇંચે સવા એક જેવું તમારે પોણો એક જેવું તમારે આ હાફ કરવાનો છે, બરાબર? શોલ્ડર ને જેમ તમારું ઉપર ગળું આવે આપણે જે નવ તો આઠ આવે તો એ તમારે શોલ્ડર અડધો ઇંચ વધારવાનો, બરોબર? એ તમારે ખાસ ધ્યાન આપવાનું છે. હવે આપણે મૂંઢાકાર લઈ લઈએ, બરોબર? તો મારે આ છત્રીસ ઇંચની છાતી પહોળાઈનું આપણે કરવાનું છે, સાડા પાંચનો મૂંઢાકાર લઈ લો. તમને એકદમ વ્યવસ્થિત હું સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરીશ. આ રીતે આપણે સીધી લાઈન ડ્રો કરી લઈએ, બરોબર? આ રીતે હવે આપણે છાતીનો ચોથો ભાગ, બરોબર? તો આપણે જે તમારી છાતી પહોળાઈ હોય એનો તમારે ચોથો ભાગ, આપણે બત્રીસ હોય તો એનું અડધું તમારે ચોથો ભાગ થાય આપણે આઠ. હવે તમે જે નોર્મલ આપણે સિલાઈ માટે રાખતા હોય એ રાખવાનું છે, તો દોઢ ઇંચ, બરોબર? એ તો જે આપણે કટિંગ કરતા એ જ રીતે આવશે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી, બરોબર? હવે કમર, કમર આપણી પંદર ત્રીસની છે, બરોબર? તો એનો ચોથો ભાગ કેટલો થાય? સાડા સાત, બરોબર? હવે તમારે એક ઇંચ આપણે ડાર્ટ્સ માટે, દોઢ ઇંચ આપણે સિલાઈ માટે, જે રીતે આપણે દર વખતે હું લઉં છું તે જ આપણે એમાં આવશે, એમાં કોઈ ફરક નહીં પડે. હવે તમને થોડુંક હું એ સમજાવવાની કોશિશ કરીશ કે આપણે શોલ્ડર ઉતરવામાં કયા કયા ભાગ ભજવે છે, તમે કઈ કઈ રીતે કટિંગમાં ને ફિટિંગમાં પ્રોબ્લેમ થતો હોય તો. હવે કમરનું આપણે જેટલું તમારું મેજરમેન્ટ છે, બરોબર, જેટલું તમારું બ્લાઉઝ ઉપરથી માપેલું હોય કે બોડી ઉપરથી માપેલું હોય તો એનું પરફેક્ટ તમારે ફિટિંગ લેવાનું છે. અહીંયા લૂઝિંગ નથી આપવાનું. તમે લૂઝિંગ અહીંયા આવશે તો તમારે આ પ્રોબ્લેમ થવાનો છે શોલ્ડર. એ પણ તમારે એક બહુ મહત્ત્વનો ટોપિક છે. તમારે જેટલો તમારું આ ફિટિંગ છે એ પ્રમાણે જ તમારે ફિટિંગ લેવાનું છે, એમાં લૂઝિંગ નથી આપવાનું. પરફેક્ટ તમારી કમરનું ફિટિંગ હશે તો અહીંયા પણ પ્રોબ્લેમ નહીં થાય, અહીંયા પણ પ્રોબ્લેમ નહીં થાય, બરોબર ફિટિંગમાં. એટલે એ ખાસ ટોપિક છે આપણે એ મહત્ત્વનો, એટલે તમે ખાસ ધ્યાન દેજો કે તમારે તમને એ ન સમજાતું હોય કે કેવી રીતના કમરનું ફિટિંગ કરવું, છાતી પહોળાઈનું કેવી ફિટિંગ, તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, એ પણ વિડીયો અપલોડ કરીશ, બરોબર? હવે આપણે ગળાની પહોળાઈ તે પણ બહુ મહત્વનો ટોપિક છે. હવે આપણે ગળાની પહોળાઈ કેટલી લેવાની, બરોબર? તો નોર્મલ સાઇઝ જે આપણે હોય, બરોબર, નાની સાઇઝથી થોડીક આપણે મીડિયમ સાઇઝ, તો સવા બે જ તમારે લેવાનું. તમે અહીંયા પણ વધારે લેશો અઢીથી ત્રણ તો તમારું ગળું ફેલાશે, બરોબર? તો તમારે આ પ્રોબ્લેમ થવાનો છે, શોલ્ડરના ભાગેથી તમારે ઉતરવાનું છે, બરોબર? હવે આપણે એ ક્યાં સુધી લઈ શકીએ? હેવી સાઇઝના બેનો હોય ચાલીસ બેતાલીસ એવી રીતના હોય, હેવી સાઇઝનું બ્લાઉઝ હોય તો તમારે અઢી ઇંચ લેવાનું. બાકી તમારે જે નોર્મલ સાઇઝ હોય એનો સવા બે જ ગળું લેવાનું છે, એમાં તમારે કંઈ ફરક નથી કરવાનો, બરોબર? હવે આપણે ડીપ ગળું છે, બરોબર, તો આપણે સાડા નવનું ગળું છે તો સાડા નવ લઈ લઈએ. હવે નીચેનો આપણે ફેલાવ કેટલો કરવાનો તે પણ તમને સમજાવી દઉં આ રીતે. હવે આપણે અહીંયા પહોળાઈ આપણે બરોબર અઢીથી ત્રણ ઇંચ જ રાખીએ, બરોબર? તો એ પ્રમાણે આપણે અઢીથી ત્રણ લઈ લઈએ આ રીતે. આ રીતે ચોરસ કરી લેવાનું અને પછી આપણે ગોળ શેપ આપી દઈએ આ રીતે. તમે જોઈ શકો છો આપણે આ રીતે ગોળ શેપ આપી દીધો આ રીતે. તો આ રીતે તમારે અહીંયા ધ્યાન રાખવાનું છે ને અહીંયા ધ્યાન રાખવાનું છે, એ ખાસ ધ્યાન આપવાનું. હવે આપણે એક બીજો એક છે પોઈન્ટ કે જે અહીંયા આપણે શોલ્ડર ડાઉન કરવાનો છે અડધો ઇંચ. આ રીતે તમે અડધો ઇંચ શોલ્ડર ડાઉન કરશો તો તમારો શોલ્ડર ક્યારેય તમારે ઉતરવાનો પ્રોબ્લેમ થાય નહીં થાય. આ રીતે અડધો ઇંચ આપણે લેવાનું છે, બરોબર? હવે આપણે જે શેપ આપતા હોય તેમાં પણ ધ્યાન આપવાનું છે. દોઢ ઇંચ એક માર્કિંગ કરવાનું છે, એક આપણે પૂણા એક, બરોબર? આ રીતે આપણે બે શેપ આપીએ તો શેપ આપવામાં પણ ખાસ ધ્યાન દેવાનું છે. તેની ગોલાઈ વ્યવસ્થિત તમારી આવવી જોઈએ, તમારો જે છે પોઈન્ટ એ પોઈન્ટે પોઈન્ટ આવવો જોઈએ આ રીતે. આ રીતે આ રીતે આપણે શેપ આપી દેવાના છે. તમે જોઈ શકો છો આ બધાય પોઈન્ટ બહુ મહત્વના છે, તમે સમજી ગયા છે. હવે તમારે આપણે હાલો આ સાડા નવનું ગળું છે, બરોબર? તો તમારે એમ તમને એમ થાય કે મેડમ અમારે આઠથી સાતનું ગળું હોય, બરોબર? તો આ રીતે આપણે આઠનું ગળું કરેલું, તો આઠ આપણે એક આ પોઈન્ટ કર્યું, બરોબર? તો આઠનું હોય તો તમારે જેમ શેપ છે તેમ આ રીતે શેપ પણ આપી દેવાનો છે, પણ તમારે અડધો ઇંચ અહીંયા શોલ્ડર વધારે લેવાનો છે, કેમ કે આપણું જેમ ડીપ આપણે ઉપર ગળું જેમ આપણું શોલ્ડર અડધો ઇંચ વધે ને તમારું જેમ ડીપ ગળું જાય એમ તમારો અડધો ઇંચ શોલ્ડર ઘટે, બરોબર? એ રીતે તમે ખાસ ધ્યાન આપજો. તેનો એક હું ચાર્ટ પણ તમને બનાવીને આપી દઈશ કે કેટલા ગળામાં તમારે કેટલો શોલ્ડર લેવાનો, બરોબર? એનું હું એક ચાર્ટ બનાવીને તમને સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરી. તો આ બધા પોઈન્ટ તમે સમજી ગયા હશે, મેં તમને સમજાવ્યા એ રીતે. તો તમે આ બધી વસ્તુનું ધ્યાન રાખજો તો તમારે ક્યારેય પ્રોબ્લેમ નહીં થાય. ને એક વસ્તુ એ ધ્યાન રાખવાનું છે, જ્યારે તમે સિલાઈ કરો, બરોબર, ગળાનું ફિનિશિંગ લ્યો ત્યારે ઉરેપટ્ટીનું જ્યારે તમે ફિનિશિંગ લ્યો ત્યારે ઉરેપટ્ટી છે એને ખેંચીને મૂકવાની કોશિશ કરવાની છે, બરોબર? કાપડને આપણે જે બ્લાઉઝનું છે એ ખેંચવાનું નથી, ઉરેપટ્ટી ખેંચી ને વ્યવસ્થિત તમારે પાઇપિંગ બનાવવાની કોશિશ કરવાની છે. એ વસ્તુ થશે તોય તમારે ઘણું બધાય પ્રોબ્લેમનું સોલ્યુશન ત્યાં મળી જાય, બરોબર? એક કટિંગમાં મેં તમને પોઈન્ટ બતાવ્યા તે, ને એક તમારે આ સિલાઈ ટાઈમે જ્યારે ગળાની પાઇપિંગ કરો છો કે ગળાનું ફિનિશિંગ લ્યો છો ત્યારે તમારે ઉરેપટ્ટીને ખેંચીને મૂકવાની છે. તેનો પણ મેં એક વિડીયો અપલોડ કરેલો છે, તેમાં સમજાવેલું છે. એ વિડીયો તમે જોજો તો તમને વધારે સમજાશે. આ રીતે તમને પ્રશ્ન થતા હોય તો તમે હજી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, મેં તમને પૂરેપૂરી કોશિશ કરી સમજાવવાની કે તમારે શોલ્ડરનો ભાગ તમારે ઉતરતો હોય તો તમારે કયા કયા પોઈન્ટનું કટિંગ ટાણે ધ્યાન રાખવાનું છે. તો આ રીતે બહુ મહત્વનો વિડીયો છે, તમને કંઈ સમજાય નહીં તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.